આગળ વધીએ, અન્ય સમાચારો વિશે વાત કરીએ. Rajkot મનપા ખાતે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન સામે આવ્યો છે, જ્યાં સ્મશાનના લાકડા બારોબાર વેચી દેવાતા વિરોધ કરવામાં આવ્યો. મનપા ઓફિસ બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લાકડા લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર પણ વિરોધમાં પહોંચ્યા હતા. તો આપને જણાવી દઈએ, Rajkot માં ગાર્ડન વિભાગના લાકડા જે સ્મશાન પહોંચાડવાના હોય છે તે બારોબાર ટ્રક ભરી ભરીને વેચી દેવામાં આવ્યો હોવાનું મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. જો કે હવે આ કૌભાંડને લઈને કોંગ્રેસ સત્તા પક્ષને ઘેરવાની પૂરી રણનીતિ સાથે વિરોધ પ્રદર્શન પર ઉતરી છે. Rajkot મનપા ખાતે કોંગ્રેસના તમામ કાર્યકરો એકઠા થયા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના કોર્પોરેટર પણ વિરોધ કરવા માટે પહોંચ્યા છે. મનપા ઓફિસની બહાર આ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ એકઠા થયા છે, જેને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. લાકડા લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચી ચૂક્યા છે અને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના કોર્પોરેટર્સ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. આપને જણાવી દઈએ, સ્મશાનમાં જે લાકડા પહોંચાડવાના હતા, જે લાકડા પર સ્મશાનનો હક હતો, તે લાકડા બારોબાર વેચી દેવામાં આવ્યા હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે અને આ લાકડા પણ કરોડોના થવા જાય છે. કે રીતે અહીંયા છાજિયા લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, સાથે સાથે સત્તા પક્ષ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યા છે. Rajkot મનપા ખાતેથી સીધા દ્રશ્યો લાઈવ તમે જોઈ રહ્યા છો, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને કોર્પોરેટર્સ પહોંચ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. વિરોધ વધુ એક કૌભાંડનો. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ લાઈવ જોડાઈ ગયા છે. Rajkot મનપા પર તે ઉપસ્થિત છે. ગૌરવ, Rajkot મનપા બહાર હાલ વિરોધના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે? કોણ કરી રહ્યું છે?
ચોક્કસ જ નિધિ, ગઈકાલે જે રીતના સ્મશાનના લાકડાનું મહાકૌભાંડ છે તે સામે આવ્યું હતું ને ત્યાર પછી હવે કોંગ્રેસ છે કે તે Rajkot મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી છે કે ત્યાં પહોંચી છે અને ભારે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. અત્યારે કોંગ્રેસના જે નેતાઓ છે કે તે સ્મશાનના લાકડાઓ સાથે લઈને અહીં આવ્યા હતા. આપણી સાથે વસરામભાઈ સાગડિયા. વસરામભાઈ, શું વિરોધ?
Rajkot મહાનગરપાલિકાના છેલ્લી કક્ષાનો ભ્રષ્ટાચાર, રોડ, રસ્તા, ગટરો, ડ્રેનેજ બધું ખાઈ જાય છે, મોટા પુલ ખાઈ જાય છે, પણ આજે તો શમશાનને નથી છોડનાર. ભાજપના મિત્રોને મારે કહેવું છે કે ભ્રષ્ટાચાર કરો અને કરાવજો તમારા માણસો પાસે. હવે તો સુધરો, કારણ કે શમશાનના લાકડા ન ખવાય. તમે જ્યારે મરશો ને તો તમને શમશાનમાં લાકડા બાળવા નહીં મળે. આ કમિશનર લાકડા એટલા માટે આપતા હતા કે એ લોકોના મરે ત્યાં સુધી સાચવી રાખીને બાળકોને આપે, ત્યારે મરણ વખતે લાકડા કામ આવશે, એટલે આપવા આવ્યા.
બેન, આજે કઈ રીતના વિરોધ?
આજે અમે જે હલકી અને નિમ્ન નીચ કક્ષાના આ ભાજપના ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ જે સ્મશાનના લાકડામાં પણ ભ્રષ્ટાચાર કરી અને સ્મશાનના લાકડા પણ ચાવી ગયા છે, એ લોકો વિરુદ્ધ આજે અમે લાકડા સાથે વિરોધ કર્યો છે કે આ લાકડા અમે કમિશનરને આપશું કે ભવિષ્યમાં એને બાળવા માટે કામ આવે. આ લોકો આવા હલકી માનસિકતાના છે જે સ્મશાનના લાકડાને મૂક્યા નથી. અમે આ લાકડા લઈ અને કમિશનરને વિરોધ કરવા આવ્યા છીએ કે આ લાકડા અમે એને આપીએ.
એના બેન, શું વિરોધ?
આજે રજૂઆત કરવા આવ્યા છીએ કમિશનરને કે બારોબાર આ લાકડાની ગાડી વેચાઈ જાય છે, આ ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચારની રજૂઆત કરવા આવ્યા હોય તો કમિશનર કેમ વિરોધ પક્ષ તરીકે અમારી રજૂઆતને ન સાંભળે, કેમ અટકાવે છે? શું કમિશનરની જવાબદારી નથી કે આજ વિરોધ પક્ષને સાંભળે? આજ વિરોધ પક્ષ એની બધી જવાબદારી સમજીને રજૂઆત કરવા આવે છે, રજૂઆત કરવા આવે.
ચોક્કસ જ અહીં જે તમામ લાકડાઓ છે તે કબજે છે તે કરવામાં આવ્યા છે. અતુલભાઈ રાજાણી આપણા કોંગ્રેસના શહેર પ્રમુખ છે. અતુલભાઈ, લાકડાઓ લઈ લીધા, શું આજે વિરોધ કરવા?
ખરેખર આ લોકો ભ્રષ્ટાચાર થયો છે એટલે જ લાકડા લેવામાં આવે છે, એટલે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી જાય છે.
શું અહીંયા પોલીસે અટકાવ્યા, શું કહેશો?
પોલીસે અમે મ્યુનિસિપલ કમિશનરને લાકડા દેવા માટે આવ્યા હતા, પોલીસે અમારા લાકડા જપ્ત કર્યા છે, એટલે ખબર પડી ગઈ છે કે આ ભ્રષ્ટાચાર થયો છે.
અતુલભાઈ, કઈ રીતના આ કૌભાંડ છે?
અને Rajkot મહાનગરપાલિકાના કોર્પોરેશનમાંથી સ્મશાનમાં જે ટ્રેક્ટરો જાય છે એ બારોબાર ટ્રેક્ટરો વયા જાય એવી અમારી પાસે માહિતી આવી છે.
ખાસ કરીને કેટલા રૂપિયામાં લાકડા વેચી નાખે?
આ કરોડોનું કૌભાંડ છે. આ તો હમણાં કૌભાંડ પકડાનું, વર્ષોથી આ પરંપરા. જે એજન્સી છે એ ભાજપના મિત્રોની છે, એટલે જ એટલું બધું કૌભાંડ કરવામાં આવ્યું છે.
અહીંયા જ્યારે તમે રજૂઆત કરવા માટે આવો છો ત્યારે જારીઓ બંધ કરી દે, પોલીસ બંદોબસ્ત ગોઠવી દે.
આ લોકશાહીનું વસ્ત્રણ છે, વિરોધ કરવા પણ કરવા નથી દેતા, એટલે પોલીસને આગળ રાખી લોકો બાન મારે છે.
ચોક્કસ જ ભારે વિરોધ છે તે અહીં કરવામાં આવી રહ્યો છે. તમામ જે નેતાઓ છે તે અત્યારે રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે, પરંતુ ક્યાંક પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા છે. તેમની પાસેથી જે લાકડાઓ છે તે લઈ લેવામાં આવ્યા છે. સ્મશાનના જે લાકડાનું આખું કૌભાંડ ગાર્ડન શાખા દ્વારા આચરવામાં આવ્યું છે અને આ કૌભાંડની અંદર બે જેટલી જે એજન્સીઓ છે, સોમનાથ અને જય કન્સ્ટ્રક્શન નામની જે બે એજન્સીઓ છે તેમની સામે તપાસના આદેશ તો આપવામાં આવ્યા છે, પરંતુ ગાર્ડન શાખા જે રીતના આ લાકડાઓ છે તે સ્મશાનની અંદર મોકલતી હોય છે, પરંતુ ક્યાંક ગાર્ડન શાખા પણ શંકાના ઘેરામાં અત્યારે જોવા મળી રહી છે. અને હવે કોંગ્રેસ દ્વારા જે રીતના વિરોધ કરવામાં આવ્યો છે ત્યારે અનેક સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે અધિકારીઓની સાથે પદાધિકારીઓ છે તે પણ આ લાકડા કૌભાંડની અંદર સામેલ છે અને વિજિલન્સ તપાસ કરવામાં આવે તો અનેક ખુલાસાઓ થઈ શકે છે. ત્યારે હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા વિજિલન્સ તપાસ સોંપવામાં આવે છે કે નહીં તે પણ જોવું મહત્વનું રહેશે. જી નિધિ.
બિલકુલથી એક રીતે ગૌરવ, જોવા જઈએ તો જે પ્રકારે એક બાદ એક કૌભાંડો સામે આવી રહ્યા છે, લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને હવે વિરોધ પક્ષ પણ પૂરી રણનીતિ સાથે રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યું છે. બની શકે આગામી સમયમાં ત્યાં સત્તા પક્ષની મુશ્કેલીઓ વધી શકે છે.
ચોક્કસ જ નિધિ, ખરાબ રોડ રસ્તા હોય કે પછી આ લાકડાનું મહાકૌભાંડ હોય, તમામ જગ્યાએ લોકો છે તે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. ખાસ કરીને મારી સાથે અહીં કોંગ્રેસના નેતાઓ, શું લાગે છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે, રોડ રસ્તા હોય કે પછી લાકડા કૌભાંડ હોય, તમામ જગ્યાએ લોકો રોષ સાથે રસ્તા પર ઉતરી રહ્યા છે, શું તકલીફ પડશે ભાજપને?
100% ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર આવી ગઈ છે. રજૂઆત સાંભળવા પણ તૈયાર નથી. આપણે જોયું કારણ કે લાકડાનો ભ્રષ્ટાચાર છેલ્લામાં છેલ્લો નિમ્ન કક્ષાનો ભ્રષ્ટાચાર કહેવાય કે માણસ જ્યારે મૃત્યુ પામે એના ને એના બનાવેલા પુલ ઉપરથી લોકો પડીને મૃત્યુ પામ્યા હોય, કોરોના કાળમાં લોકો મૃત્યુ પામ્યા હોય, એની હરણીકાંડ જેવું થયું હોય, અગ્નિકાંડ જેવા થયું હોય, આમાં મૃત્યુ પામેલા લોકોને જ્યારે અગ્નિદાહ દેવામાં આવતો હોય, અગ્નિદાહ દેવાના લાકડા પણ આ લોકોએ નથી છોડ્યા. આની જાડી ચામડી કેવી કહેવત છે આપણા હિન્દુ.